તત્સત પરમાત્માય નમઃ. હવે રાબેતા મુજબ આપણો આગળનો પ્રશ્ન એવો છે કે આચાર્ય કોને કહેવાય? હે કે આચાર્ય કેવા હોવા જોઈએ, અગર તો કોને કહેવાય? તો એના સમાધાનમાં એમ છે કે જે બ્રહ્મનું આચરણ, અર્થાત જે બ્રહ્મ સ્વરૂપનો જ નિશ્ચયધારી હોય, હા, પોતાના સ્વસ્વરૂપનો અડગ નિશ્ચયધારી હોય તથા બ્રહ્મ સ્વરૂપનો ભાષી, એટલે એની વાણી પણ બ્રહ્મ સિવાય બીજી કોઈ પણ હોવી જોઈએ નહીં. હા, તથા મહાયુક્તિ પ્રધાન, એ યુક્તિઓમાં પ્રવીણ હોવો જોઈએ, એ જ આચાર્ય કહેવાય છે. હા, પરંતુ જે ઇન્દ્રિયોના બેકાટ કરાવે તથા વાળ વધારે કે મુંડાવે એ એક પણ આચાર્ય ના કહેવાય. હા, કારણ કે તમે કહેતા હોય કે આચરણ કરે તો પછી જે આચરણમાં બ્રહ્મ નિશ્ચય, બ્રહ્મ સ્ત્રોત્રિય અને યુક્તિ પ્રધાન ત્રણ પખો જેનો મજબૂત હોય એને આચાર્ય કહેવાય. જે તત્વ સિવાય બીજી કોઈ જેને ખબર જ ના હોય. આપણી ગીતામાં પણ ભગવાન કીધું કે હે અર્જુન, તદવિધિ પ્રાણેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાની તત્વવિત્વદર્શિનમઃ. હા, એટલે કે જે આચાર્ય હોય એ તત્વના સ્વરૂપમાં હોવો જોઈએ. હા, વળી આગળ આપણે જોઈએ તો આચાર્ય હોય એને આપણા વેદાંત પણ એ રીતે કહેશે કે બાની જાકી વેદ સમ કીજઈ તાકી સેવ, વહી પ્રસન્ન જબ સેવતઈ તબ જાને નિજ ભેવ. હા, કે જેની વાણી વેદ સમાન હોય, અગર તો વેદ ખુદ હોય, એની જિજ્ઞાસુએ એટલે કે એવા પુરુષની સેવા કરવી, અગર તો ઉપદેશ લેવો, જે સદાય પ્રસન્ન ચિત્ત હોય, હા, જેના સ્વસ્વરૂપનું ભાન હોય અને ઉપાસકને દઢ ભાન કરાવી શકતો હોય, એને આચાર્ય કહેવાય. આચાર્ય એટલે કે ઈશ્વરની આજ્ઞા સિવાય ઉપદેશ કરવાની જેની હિંમત નથી, એ ઉપદેશના સ્વરૂપમાં જ હોય. હા, જેમ ગમે એટલું પાણી હોય, હા, સમુદ્રમાં, પણ વરસાદના તોલે નથી, એમ ગમે તેટલું હોય જ્ઞાન, પણ એ આચરણ સહિત ના હોય તો એનો ઉપદેશ કરવાનો કોઈ અધિકાર નથી. આચાર્ય કહેવાનો હેતુ એ છે કે જે શરણે આવનારના કોઈ પણ પ્રશ્ન કે પરિસ્થિતિને ધ્યાનમાં લીધા વગર જ, એટલે કે જવાબો આપવાના વિશેષ વિષયમાં ના પડતો સીધે સીધા તેના આત્માને લક્ષ્યમાં રાખીને જ સંબોધન કરતો હોય અને યુક્તિથી, અગર તો શરણે આવનારને સેવક નહીં પણ શિર મોડ રાખે એ આચાર્ય કહેવાય છે. આમ જે આપણી ભૂલ બતાવે એવો હોવો જોઈએ. હા, જે આપણને થાબડ ખોટો વખાણ કરે એ આચાર્ય કહેવાને અગર તો સાચો આચાર્યની જગ્યાએ લાયક નથી. બીજું કે આચાર્ય એને કહેવાય કે જે આપણને જગતમાં જાહેર કરે એ જ આચાર્ય કહેવાય છે, બીજા કોઈ કહેવાતા નથી. હા, એટલે કે જે બ્રહ્મ સ્વરૂપ જ હોય, હા, એના આચાર્ય કહેવાય, કહેવાય ન કહેવાય. દાખલા તરીકે જેમ ભલે એ કોઈ પણ ભાષા બોલે, અગર તો વેદોની ભાષા બોલે, હા, છતાંય પણ ઈશ્વરી કૃપા સિવાય ઉપદેશ કર અગર તો હોધી હોધીને એ ઉપદેશ કરે તો એ આચાર્ય કહેવાતો નથી. ઈશ્વરી કૃપા, જેમ આપણા ગામના ઝોપે ગમે તેમ ગંદવાળ થતો હોય અને કોઈ એના ગમે તેમ ગામવાળાને કહે કે અહીં ગંદકી કરવી નહીં, પણ કોઈ માને નહીં. પણ જ્યારે ગવર્મેન્ટની નોટિસ લગાવી દો એટલે વગર કીધે બધા બંધ થઈ જાય. એમ ઈશ્વરી કૃપા, એના સિવાય ઉપદેશ કરવાનો અધિકાર નથી. જે ઈશ્વરી કૃપાથી ઉપદેશ કરતો હોય એને આચાર્ય કહેવાય, કહેવાય ને કહેવાય. એટલે કે આચાર્યનું કામ બહુ જ કઠણ છે. હે કે આપણે ધારીએ એવું અને બોલીએ એવું, અગર તો વિચારી લઈએ એવું આચાર્ય નથી, એવું આચાર્યનું કામ નથી, અતિ કઠણ છે. હા, એ જે કોઈને ગરજવાન વૈરાગ્યતા ના હોય, હા, અગર તો ઈશ્વરી આદેશ ના હોય, એવો પુરુષ ગરજ વગરનાના ઉપદેશ અગર તો કોઈ પણ રીતે આદેશ વગર ઉપદેશ કરી શકે નહીં. હા, જો કદાચ કરે, હા, તો જેને ઉપદેશ લીધો હોય એનામાં કોઈ ફરક પડે નહીં. અગર તો જોરાથી આપણે ઉપદેશ કર્યો હોય તો એ વાતનો વિચાર કરી અગર તો હોંભળી શકતો નથી. હા, અને એવાના ઉપદેશમાં કોઈ શક્તિ પણ હોતી નથી. એટલે કે હા, ફક્ત એ લેક્ચર કરી જાણતો હોય, હજારોની બુદ્ધિને ડાઉન કરી શકતો હોય, છતાં પણ એ આચાર્ય નથી એટલે નથી. હા, આચાર્ય આપણા માથે હોય આવો સમર્થ પુરુષ તો જેમ કોઈ પણ બાબતમાં એક ગરીબ માણસ કોઈ મહા પ્રોપર્ટીવાન અગર તો નગર શેઠ અગર તો મોટામાં મોટા ગણાતા હમે ગરીબને કદાચ નથી ને સંજોગો વસાત વિરોધ થાય તો કોઈ પણ હોય એના પાસે, ગરીબ પાસે કશુંય નથી, અભણ હોય, પ્રોપર્ટી ના હોય, છતાંય પણ ગમે તેવા મોટાને કોર્ટમાં પણ ફાવવા દે નહીં અને બધી વાતે એ હોમો માણસ પરેશાન થઈને છેવટે થાકી જાય.
હા, અરે સાહેબ હોય, મેજિસ્ટ્રેટ, એ પણ વિચાર કરે, લોકોને પણ વહેમ પડે કે આ ગરીબ છે પણ ઓના પાછળ કોઈક મોટાનો હાથ છે. એમ મોટો એટલે આવો વેદ સિદ્ધ, યુક્તિ સિદ્ધ, વર્તમાન સિદ્ધ, હા, અને ઈશ્વરી કૃપા સિદ્ધ મહાપુરુષનો આચાર્ય કહેવાય. અને એવાની કૃપા જો આપણને થઈ જાય, હા, તો મોટા મોટાઓ, અરે કદાચ નથી છતાં પણ દેવોને પણ સંશય થાય કે ઓના પાછળ કોઈક મોટો છે. હા, કારણ કે જે આમ કહીએ કે જે કામ ઈશ્વર છે, મેં તમે માની લો, એ કામ ન્યાયી વસ્તુ ખરી, ઈશ્વર કર્મનો ફળ કદાચ આપે, હા, પણ એ કર્મના આખા ડખામાંથી અગર તો જગત, અગર તો દુઃખના રેટમાળમાંથી જે બહાર કાઢી નાખે, ઈશ્વરી ગતિ કરતો હોય, જેની વિશેષતા જે છે એ મહાન કહેવાય. એવો આચાર્ય હોવો જોઈએ અને એવો આચાર્ય માન્ય ગણાય છે. હા, એ કોઈ પણ શરણે આવે, હા, તો આચાર્ય ઘણા હોય. એમ તો લગભગ આપણે જોઈએ તો જગતમાં ઝેરીલા હાપ કોક જ હોય, હા, બાકી બધા હાપ હાપ તો ખરા. એક બાજુ કોઈ પણ હાપ હોય, દેડકાના પાછળથી ગળ અને દેડકાનું મુખ બહાર રહી જાય. હા, પેલા એ ગળ્યો છતાંય મુખ બહાર રહી જાય અને એ દેડકો ટેકારા મેકતો જ ના હોય. જેમ સાપ ઉંદરને ગળે પણ ઉંદર એનું ચૂ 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 બંધ કરતો જ ના હોય, તો એનો અર્થ એ જ થાય કે એ સાપ નથી. હા, એ સાપ નથી. હા, એમ આચાર્ય અગર તો ગુરુ પાસે ઉપદેશ લેવા છતાં એ ઉપાસક અગર તો બોધ લેનારનું ટે ટે, અગર તો અંદરની વાસનાઓ જતી જ ના હોય, અહંકાર એનો ટળતો જ ના હોય, તો સમજી લેવું કે કોઈ ડેડોળિયો ફેડોળિયો એ આવાના હાથમાં આ ઉપાસક પડી ગયો છે, હજુ એના કોઈ પણ પ્રકારના તર્કનો અંત આવતો નથી. પણ જેમ ફણીધર હાપ હોય, મહાઝેરી કોબરા હાપ જેવો, હા, એ કોઈ પણ એના ખોરાક ન એટલે દેડકો કે ઉંદર હોય એને પકડે એટલે એના ખાલી ઝેરના અસરથી પેલો હફ લઈને મરી જાય, એના પેટમાં જતો રહે. એમ તત્વવેત્તા તો જેના ખાલી દ્રષ્ટિ માત્રથી અથવા તો યુક્તિ માત્રથી, અગર તો એના મુખના ગુરુમુખ શબ્દથી કોણ જાણે જગત ક્યાં ગયું, હા, અને કોણ જાણે શું થયું, આખે આખું જીવન નવ જીવન બની જાય, નિર્વાણ નવજીવન નિર્માણ થઈ જાય. હા, એ એવા પુરુષના આચાર્ય કહેવાય. આચાર્યની પાસે કોઈ પડસા, ચમત્કાર, મંત્રો, તંત્રો આવું કશું હોય નહીં. હા, એ તો આચાર્ય એટલે કોઈક અનોખી અનોખી સગુણ કરુણાની ભરેલી મૂર્તિ હોય અને એની બલિયારીથી આપણા ઉપર એની કૃપાથી આપણને ખબર ના હોય, હા, એ રીતનું જે ભાન થઈ જાય, હા, એ આચાર્ય ખરો કહેવાય, કહેવાય ને કહેવાય. હર કોઈ શાસ્ત્રો, વેદ શાસ્ત્રો બધોય કહે છે કે ગુરુ શરણે જયા સિવાય આ વાતનો મેળ પડતો નથી, પણ કોઈ એવી ચોખવટ કરતું નથી કે કેવા ગુરુના. હા, માટે વેદ અગર તો ગીતા રીતસર ચોખવટ કરે છે. હા, એટલા માટે આચાર્ય હંમેશા બ્રહ્મ સ્વરૂપ, બ્રહ્મવિત્ત, જેની વાણી વેદ સિદ્ધાંત અનુસાર હોય, પછી કોઈ પણ ભાષામાં હોય, એનાથી લેવા દેવા નથી. હા, આવો પુરુષ આચાર્ય ગણાય, ગણાય ને ગણાય. એટલા માટે આપણને આપણા ગુરુએ જે આચાર્ય તરીકે વેદ વર્ણન કરે છે, અગર તો આપણા ધર્મશાસ્ત્રો ગીતા જેવા કહે છે, એ શરતો અનુસાર, હા, ભલે કદાચ કોઈ વેદાંતના સિદ્ધાંતો જાણી જાય, હા, અને એ આપણને એ રીતે સમાધાન પણ કદાચ કરી શકે, છતાંય પણ જો એ વેદ મુખે કર્યો હોય પણ વેદ માન્ય ના હોય તો એને પણ આચાર્ય કહેવાતો નથી. કારણ કે ભાષા બોલવાથી, હા, કોઈ પણ પ્રકાર પ્રાંતની ભાષા બોલવાથી, કડકડાટ બોલી જવાથી, વશ કરી દેવાથી એનો અર્થ એવો નથી. હા, એ જાદુગર હશે મદારી જેવો, બાકી એ આચાર્ય ના ગણાય, ના ગણાય ને ના ગણાય. હા, એટલા માટે જે વસ્તુ જેમ છે એ વસ્તુ એ રીતે જ આપણને ઘેર બેહાર, હા, તો એને આચાર્ય કહેવાય, કહેવાય ને કહેવાય. ત્યારે જ પોતાના સ્વરૂપનું ભાન આપણને થાય છે. હા, આ બીજા નંબરમાં કે જે આવો આચાર્ય અગર તો આવો ગુરુ, એની સેવા આપણે કરીએ તો ઈશ્વર એટલે ભગવાનની સેવા કરતો પણ વિશેષતા વધી જાય છે. હા, ઈશ્વરની સેવા કરતો આચાર્યની અગર તો આવા ગુરુની સેવા અધિક છે.
હા, કારણ કે જે ભગવાનની ઈશ્વરની સેવા છે એ અદષ્ટ એટલે દેખાય નહીં અને એનું સુખ દુઃખનું ફળ કે. હા, એટલે આપણે માનવું પડે આ ઈશ્વરની કૃપા ખરી, સેવા ખરી કરવી, આપણે કોઈ આપણને ના નહીં કહેતું, પણ એનું ફળ એ આપણા માનવાનો વિષય આવ્યો, અદષ્ટ કહેવાય. પણ આચાર્ય અગર તો આવા ગુરુની જે સેવા કરીએ એનું તો પ્રત્યક્ષ ફળ આપણી નજરે આગળ દેખાય છે. હા, એટલે બે ફળ, દષ્ટ અદષ્ટ, બે ફળનો હેતુ જે આપણો સિદ્ધ થઈ જાય છે. એટલે કે આવા પુરુષને આચાર્ય ગણવામાં આવ્યો છે. આચાર્યની સેવા ધર્મની અપેક્ષા વિના આચાર્યની પ્રસન્નતા માત્રથી ઉપદેશરૂપી ફળનો હેતુ સિદ્ધ થઈ જાય છે. માટે આચાર્ય એ દષ્ટ ફળનો હેતુ છે અને ધર્મની ઉત્પત્તિ દ્વારા અંતઃકરણની શુદ્ધિરૂપ ફળનો હેતુ પણ આવો આચાર્ય અગર તો ગુરુ છે. માટે એ અદષ્ટ ફળનો પણ હેતુ એ ગુરુ જ છે. આ રીતે આચાર્યની સેવા ઈશ્વરની સેવાથી પણ ઉત્તમ છે. માટે આવા પુરુષની સેવા કરવી. હા, એટલે કીધું કે આવા આચાર્યના, આવા ગુરુના સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને એમની પ્રસન્નતા મેળવીને, હા, આપણે એની પૂરેપૂરા ભાવથી કોઈ પણ અપેક્ષા વગર એમની સેવા કરવાની. એટલે વિશ્વમાં પછી કોઈ શક્તિ એવી નથી, હા, કે આપણા અવરોધો, આપણા આવરણોને ઊભો કરીને આપણને નડતરરૂપ કરાવી શકે. આમ એ ત્રીજો અર્થ એ છે કે જે આચાર્ય હોય, જે બ્રહ્મ સ્વરૂપનો સગુણ સ્વરૂપ શરીરવાળો હોય, અરે આચાર્ય એ આચાર્યવાન હોય, એ પછી ભલે કોઈ પણ હોય, એ ગૃહસ્થ હોય તોય પણ કોઈ વાંધો નથી, અને સંન્યાસી હોય તોય પણ કોઈ વાંધો નથી. હા, એને કોઈ બાહ્ય દોડથી આચાર્ય ગુરુને ઓળખવો મુશ્કેલ છે. પરંતુ આપણે આપણી મુખારવાણી દ્વારા આવા પુરુષનો ગુણ ગાવો જોઈએ. હા, અને કદાપી પણ આવાનો દોષ જોવાય નહીં, અને દોષ જોઈએ તો આપણું ફળ જે હોય એ ફળ પાપના રૂપમાં પરિણામ પામી જાય છે. હા, એટલા માટે આવો પુરુષ કદાચ મહેનત કરે, અગર તો ભિક્ષા માગીને લાવે, એનાથી એને ખુદને કોઈ લેવા દેવા નથી. હા, એટલા માટે આપણો જે કોઈ હોય એ સવાલો, પ્રશ્નો, તર્કો આવા પુરુષના ઉપર દ્રઢ વિશ્વાસ રાખીને એની સેવના કરવી અને એના ઉપદેશને માન્ય કરીએ. એટલા માટે કહેવું કે આચાર્ય આ રીતે હોવા જોઈએ. ઓમ તત્સત પરમાત્માએ નમઃ. સદગુરુ મહારાજનો જય.